Dahod જિલ્લામાં મેઘમહેરના કારણે કેટલાક કોઝવે પાણીમાં ગરકાવ થયા તો કેટલાક કોઝવે પર ગાબડા પડ્યા. વાત છે સંજેલી તાલુકાની. સંજેલી તાલુકામાં મેઘમહેર થતાની સાથે જ ચીબોટા નદીમાં પાણીનો પ્રવાહ વધતાની સાથે જ ચીબોટા નદી ઉપર આવેલા કોઝવે પર ગાબડા પડ્યા. જી હા, અમે આપને એ દ્રશ્યો પણ બતાવીશું જે દ્રશ્યોમાં તે કોઝવે ઉપર ગાબડા પડ્યા અને સ્થાનિક લોકોને અવર જવરમાં ક્યાંક ને ક્યાંક પરેશાની આવી રહી છે. ત્યારે આવા સારા કોઝવેઓ પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે ને કેટલાક કોઝવે પર જે છે તે ગાબડા પડી રહ્યા છે. આવા ગાબડા તો આપણે માત્ર મહાનગરોમાં જ જોયા હશે, પણ હવે તે ગ્રામ્ય વિસ્તાર તરફ પણ પ્રયાણ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ગાબડાઓ, ભુવાઓ અને કોઝવે વાહ કોઝવે પાણીમાં ગરકાવ થવાના સિલસિલા જે છે તે દાહોદ જિલ્લામાં હવે સતત ચાલી રહ્યા છે.